જો મિત્રો તમે પણ દસ પાસ કમ્પ્લીટ કરેલું હોય અને તમારે સરકારી નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. Staff Selection Commission દ્વારા અલગ અલગ પ્રકારની આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ જગ્યાઓ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ રહેશે. બે અલગ અલગ પોસ્ટ છે, જેની અંદર એમટીએસ અને હવાલદારનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે. લાયકાત ધોરણની વાત કરીએ તો કે દસ પાસ છે તેનું મિનિમમ લાયકાત ધોરણ રાખવામાં આવેલું છે અને અંતિમ તારીખની અંદર એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી એટલે કે Staff Selection Commission દ્વારા એમટીએસ એટલે કે મલ્ટી ટાસ્ક સ્ટાફ ઉપર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરવાના છે. તો તેની વિગતે આપણે ચર્ચા કરીએ તો કે એની અંદર એસએસસી એમટીએસ ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતીની અંદર આપણે ચર્ચા કરીએ તો કે એસએસસીના અધિકૃત વાર્ષિક કેલેન્ડર મુજબ એસએસસી દ્વારા મલ્ટી ટાસ્ક સ્ટાફ ઉપર ભરતીનું જાહેરનામું છે તે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ બહાર પાડી દેવામાં આવેલું હતું, જેની અંદર કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી પોસ્ટો છે જે તે ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટોનો સમાવેશ થાય છે, જેની અંદર મલ્ટીટાસ્ક સ્ટાફ એટલે કે એમટીએસ અને એક હવાલદાર, આવી રીતે બે અલગ અલગ પોસ્ટનો સમાવેશ થઈને કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ થાય છે, જેની ઉપર ભરતી રહેશે. જેની અંદર દસ પાસ કરેલો ઉમેદવાર હશે તે ઉમેદવારો તેની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશે. તેની માટે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી. તો એસએસસી એમટીએસ ભરતી બે હજાર ચોવીસની બેઝિક માહિતીની અંદર ભરતી સંસ્થાનું નામ રહેશે Staff Selection Commission એસએસસી, પોસ્ટનું નામ રહેશે મલ્ટીટાસ્ક સ્ટાફ એમટીએસ અને હવાલદાર. નોકરીનું સ્થાન છે તે સમગ્ર ભારતની અંદર રાખવામાં આવેલું છે. સ્ટાફ સિલેક્શન કમિશનની ભરતી હોય એટલે તમારા આખા ભારતની અંદર તમને કોઈ પણ જગ્યાએ સ્થાન મળી શકે છે. ખાલી જગ્યાઓની સંખ્યા તો કે આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ રહેશે અને છેલ્લી તારીખની વાત કરીએ તો કે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. તો આ મુજબની એની બેઝિક માહિતી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર તમામે તમામ પોસ્ટોની અંદર આઠ હજાર ત્રણસો ને છવ્વીસે છવ્વીસ પોસ્ટોની અંદર હવલદાર અને એમટીએસની અંદર અરજી કરવા માટે તમે ઓછામાં ઓછા દસ પાસ એટલે કે મેટ્રિક તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. તમે દસ પાસની અંદર પચાસ ટકાથી વધારે પર્સન્ટેજ મેળવેલા હોય તો તમે આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશો. પચાસ ટકાથી ઓછા હોય તો પણ ચાલશે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ તમે ઓછામાં ઓછું દસ પાસ કમ્પ્લીટ કરેલો હોવું જરૂરી છે. ત્યારબાદ ઉંમર મર્યાદા, તો કે ઉંમર મર્યાદાની અંદર એસએસસી એમટીએસની પરીક્ષા માટે વયમર્યાદા છે તે અઢાર વર્ષથી લઈને સત્યા પચીસ વર્ષની વયમર્યાદા અને અઢારથી લઈને સત્યાવીસ વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. જે વ્યક્તિઓને ઉમેદવાર લોકોને બાંધછૂટ વયમર્યાદાની અંદર છૂટછાટ મળે છે તેને લોકોને બે વર્ષ વધારેની જે છૂટછાટ મળશે, જેની અંદર સત્યાવીસ વર્ષ થશે, અને જે લોકોને બાંધછૂટ છૂટછાટ મળતી નથી તે લોકોને પચીસ વર્ષ રહેશે. તો આ મુજબનું ઉંમર મર્યાદાનું લિસ્ટ રહેશે. વધારે માહિતી તમને તેના Notification ની અંદર મળી જશે. અરજી ફી, તો અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે હંમેશા માટે સો રૂપિયા છે. તે એસએસસી એમટીએસની ભરતી માટે તમારે અરજી ફીના ચૂકવણી પેટે તમારે ચૂકવવાના રહેશે. અને એસસી, એસટી, પીડબ્લ્યુડી પીડબ્લ્યુડી અને સ્ત્રી ઉમેદવાર વ્યક્તિને કોઈપણ પ્રકારનો ફી છે તે ચૂકવવાની થતી નથી. તેમને ફ્રીમાં આ અરજી ફોર્મ છે તે ભરવામાં ભરવાની છૂટછાટ મળી રહેશે. અને અરજી કરવા માટે, સોરી, અરજી ફી ભરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે, જેની અંદર net banking, U P I, debit card, credit કાર્ડનો તમે ઉપયોગ કરી શકો છો. તો અરજી ફીની માહિતી આ મુજબ રહેશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા. તો પસંદગીની પ્રક્રિયાની અંદર અલગ અલગ પ્રકારની બે પોસ્ટો છે, બંનેની આપણે પસંદગીની પ્રક્રિયા જોઈએ તો સૌપ્રથમ તો બંને માટે તમારે કોમ્પ્યુટર બેઝની જે પરીક્ષા આવે છે તે તમારે આપવાની રહેશે. ત્યારબાદ હવાલદારની માટે જે લોકો અરજી કરી રહ્યા છે તે લોકોને શારીરિક કસોટી, ફિઝિકલ ગ્રાઉન્ડ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ મેરિટ લિસ્ટની દ્વારા દસ્તાવેજની ચકાસણી થશે અને ત્યારબાદ તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આ મુજબ ચાર સ્ટેપની અંદર તમારી એક્ઝામ થશે. તો આ મુજબનું આખું પસંદગીની પ્રક્રિયાનું પેટર્ન છે તે તમારે ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મહત્ત્વની તારીખો, તો કે ભરતી છે તે શરૂ થયા તારીખ રહેશે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસને અંતિમ તારીખ રહેશે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો રહેશે અરજી ભરીને સબમિટ કરી દેવા માટે. તો જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે જે ઉમેદવારો દસ પાસ કરેલું છે અને સરકારી નોકરી ગોતી રહ્યા છે તેમની માટે ખૂબ જ સારી એવી તક છે અત્યારે ઊભી થયેલી છે. આઠ હજાર ત્રણસો ને છવ્વીસ જેટલી જગ્યાઓ ખાલી છે, તો ખૂબ જ મોટા પ્રમાણમાં ભરતી અહીંયા જાહેર થયેલી છે. ફી ભરવા માટે છેલ્લી તારીખ છે તે એક ઓગસ્ટ બે હજાર ચોવીસ રાખવામાં આવેલી છે. બે દિવસ પછી તમે બે દિવસ એક્સ્ટ્રા તમને આપવામાં આવે છે અરજી ફીની ચૂકવણી કરવા માટે. ત્યારબાદ પરીક્ષાનો કોલ લેટર છે અને પરીક્ષા ક્યારે લેવામાં આવશે, તો કે ઓક્ટોબર નવેમ્બરની આસપાસ તમારી પરીક્ષા લેવામાં આવશે, જેની વિગત તમને Notification ની અંદર મળી જશે. વધારાની તમામ અમુક અમુક વિગતો જે અહીંયા ઉલ્લેખ કરવામાં નથી આવેલો તેની તમામ વિગતો તમને તેના Notification ની અંદર મળી જશે. તો તમે Notification જરૂરથી જરૂર વાંચી લેજો, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું. અરજી કરવાની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો, ત્યાં તમને નવી નવી અપડેટો મળતી રહેશે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.